નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Gokuldham નાની ચિરઈમાંથી કડબ નીચે સંતાડેલ 552 દારૂની બોટલ Bhachau પોલીસે પકડી પાડી. આરોપી હાથ નથી આવ્યો. Bhachau પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SV Gojiya તથા police sub inspector DJ Jhala તથા KB Tarar તથા સર્વેલન્સ સ્ટાફના માણસો Bhachau પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રાજેશ ગગુભાઈ બકુત્રા રહે ગોકુળ ગામ નાની ચિરઈ, તાલુકો ભચાઉવાળાએ ગોકુળ ગામ નાની ચિરઈમાં આવેલ પોતાના કબજા ભોગવટાના વાડામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જુવારના પૂળા નીચે સંતાડી રાખેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો તથા પોલીસ સ્ટાફના માણસો સાથે સદરહુ બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ ઝડપી તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પ્રોહિબિશન ધારા તળે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કુલે 566 દારૂની બોટલ કબજે કરી છે, જેની કિંમત 1,50,240 રૂપિયા થવા જાય છે. રાજેશ ગગુભાઈ બકુત્રા રહે ગોકુળગામ નાની ચિરઈવાળા આરોપી મળી આવેલ નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.